Ksira Formwear ફરીથી તમારા માટે બ્રેશિયરની અંદર જબરજસ્ત અને જોરદાર સેગમેન્ટ લઈને આવી ગયું છે. છ છ એ છ કલર ડિસ્પ્લે આપણે કર્યા છે. એક કલર આપણે તમને ઓપન કરીને બતાવવાનો છે. તો જે સેગમેન્ટની વાત કરીએ છીએ તો ફ્રન્ટ સાઈડનું પહેલું લુક આપણે જોઈએ તો એમ શેપની ફ્રેમ આની અંદર જબરજસ્ત એવી રહેવાની છે અને વચ્ચેના ડિઝાઇનની વાત કરીએ તો જબરજસ્ત એવું નેટનું સેગમેન્ટ અને જબરજસ્ત એવું નેટનું લુક આની અંદર આપેલું છે. એના કપ્સની વાત કરીએ તો આની અંદર તમને ડી સાઇઝના કપ્સ મળેલા છે કે જેથી કરીને ફૂલ્લી કવરેજ તમને ફ્રન્ટ સાઈડથી મળવાનું છે. સાઈડના સેગમેન્ટની વાત કરીએ તો સાઈડનું સેગમેન્ટ પણ તમને ફૂલ્લી કવરેજ વાળું મળવાનું છે અને બેકના હુકના સેગમેન્ટની વાત કરીએ તો ત્રણ હુકનું જબરજસ્ત એવું સેગમેન્ટ રહેવાનું છે. અને મેઇન વસ્તુ જે આપણે આની અંદર ચેન્જીસ લાવ્યા છે કે અત્યાર સુધીની તમામ આપણી બ્રાની અંદર ફ્રન્ટ સાઈડ ક્લિપ આવતી એડજસ્ટ કરવા માટેની, પણ આ વખતે આપણે આની અંદર બેક સાઈડ ક્લિપ મૂકી દીધી છે, જેથી કરીને તમારે બેલ્ટ એડજસ્ટેબલ કરવો છે તો આરામથી બેક સાઈડથી કરી શકો છો અને ફ્રન્ટ સાઈડથી કોઈ પણ તમને વાગવાના પ્રોબ્લેમ્સ રહેવાના નથી. અને બેલ્ટ પણ તમને બ્રોડ મળવાનો છે અને એ બી કોટનનો બેલ્ટ આની અંદર મળવાનો છે. આની અંદર આપણે સાઇઝની વાત કરી દઈએ તો સાઇઝ તમને આની અંદર 32થી લઈ અને 40 સુધીની તમામ સાઇઝ તમને મળી જવાની છે. કલર્સની વાત કરીએ તો દર વખતે અમે તમારા માટે નવા નવા કલરનું આની અંદર અપડેશન લાવવાના છીએ. સાથે જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર અમારી એડ્રેસ ડિટેલ્સ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઈલી અમારા વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ડેઈલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.